છે નમસ્કાર મિત્રો સ્વાગત તમારું આપડી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડ પર એક મહિલા નો ફોન આવે છે જેની અંદર મિત્રો આ મહિલા વાત કરે છે જે સાંભળીને તમારા હોશ ઉડી જવાના છે કારણ કે મિત્રો મહિલા જણાવી રહ્યા છે કે એક જે બેન હતા કે જેમને ચાર બાળકો છે તેમ છતાં મિત્રો એક સાધુ કે જે સાધુ આ ચાર બાળકોની માને પ્રેમ જાળમાં ફસાવી અને ઉપાડીને લઈ ગયો છે હાલ આ જે બે છે જે એ સાધુના પાસે છે અને કોઈ પણ પ્રકારનો સંપર્ક થઈ શકતો નથી તો કઈ રીતે આખું પ્રકરણ બન્યું છે કઈ રીતે સાધુ આ બેનને જે છે ભગાડી અને લઈ ગયો છે અને કેમ કરતા પ્રેમમાં ફસાયા છે સમગ્ર રેકોર્ડિંગ તમે સાંભળશો તો તમને ખ્યાલ આવશે અને આ સમગ્ર જે પ્રકરણ બન્યું તેની અંદર મનસુખ રાઠોડે શું મદદ કરી છે આવો સાંભળી આ રેકોર્ડિંગમાં

नाम हूं से साधु साधु नाम संسان करी मोबाइल नंबर छे ने हां ई हाँ। साधु क्या गाम ना से खबर छे साधु क्या गाम ना से यानु राजस्थान में क्या केनु थूणा आवला आश्रम से नाम सुनागढ़ से ने नमोगिरी याना गुरु भाई से कौन नमोगिरी कौन

બાપુ તમારી દીકરી છે મંજુ મંજુબેન આખું નામ મંજુ મંજુબેન વિભાભાઈ અને એન કરવાળા નું નામ મનોજભાઈ છે આપણે કઈ સમાજમાંથી બોલો અમે તો હું ફૂલ દેવી પૂજક હા હા તમારું નામ બોલોજી શું છે તમારું નામ सविताબેન सविताબેન હા सविताબેન લીબાભાઈ લીબાભાઈ હા લીબા નું કહેવાય

સાધુ કોઈ દી આવું કામ કરે હા આ હું છે મૂળ લોકલ branch હોય અહિયાં ભવનાથ તો હું છે ખાલી સાધુ ના વેશ માં આયવા હોય સાધુ કોઈ દી આવું કરે નઈ કેમ કે સાધુ ની પરંપરા છે ને બઉ ઊંચી છે આ તો સાધુ સમાજ ના લોકો આવા જ હરામી હોય ને એ બદનામ કરે હવે તમે એના ફોટા દો આ you tube માં ચડાવશું તમને વાંધો નથી ને?

એનો આશ્રમ એનો આશ્રમ તો ઈ મે આયવા તા આશ્રમ ની કાય ખબર નથી ઈ કેતા રાજસ્થાન માં આશ્રમ છે આ નાગા બાવા છે કે ઓલા ઈ નાગા બાવા જ છે બધાય હમ શિવરાત્રી માં ધુણા માથે બેહતા ને તો એમ વસ્ત્ર નતા પહેરતા છે ઈ તો તઈ એવું કરતા પણ કાય વાંધો હવે હા મારી વાત હંભાળો હવે સ્મ્શાન

મંજુબેન ના દીકરા કેટલા છે એના દીકરા ત્રણ છે ને ત્રણ દીકરા છે ને ને એક દીકરી દીકરી છે છે અને એ જે એ હોત જે અત્યારે મને ફોન કર્યો હતો એને કીધું વાત કરો દીકરી તો વાત કરો ફોન ઓકે ને કેટલા દીકરા એને ત્રણ દીકરા છે ને એક દીકરી છે દીકરા ત્રણ હા અને દીકરી એક દીકરા નું નામ શું છે દીકરા નામ એક નું નામ મિથુન છે હા, मितुन मोटो जे छे न एन नाम मिथुन छे एक रो नाम धारू एक एक नु नाम अर्जुन नाम गोपी सोख नाम छे गोपी ओके मिथुन धारू न अर्जुन हां नाम गोपी हां दिकरे नाम गोपी ओके सर वाला आपको हां हां हेलो नमो नारायण बाबू నమ్నారాని నమ్నారాన నమ్నారాన మేడా కిదు బాపు అప్డు యామా శివరాతమ మారా తమే తమారా థోడక ఆసిరవా చను లవా నాథతా తము ఫోని కి రఫన్ త� અમર દીકરી છે ને એ વહી ગઈ છે ને જડતી નથી તો એટલે મેં તમારો નંબર માં ઢુંણામાંથી લીધાતા હા એટલે મેં કીધું ફોન કરું બાપુને હા તો થાઈ જરી જોયો ગોતી દીયો કાઈ થાઈ તો કરો ને અ મેં શું કર શકતા હું તો તૈયાર બાપુ મે તમને કીધું તો તમે કીધું કઈ ફોન કરજો થઈ જા કમ મેને કા બોલા આપડે ભવનાથ ના મેળામાં આવ્યા ત્યારે ભવનાથ ના મેળામાં તમારી પાસે નતો બેઠો બાપુ અચ્છા ફોટો પાડ્યો ફોન કરજો અત્યારે ક્યાં છો અત્યારે હું અમદાવાદ જ છું બાપુ અમદાવાદ છો હમ તો તમે આમાં બટસોપ હાલે હા બટોપ હા છે ને વટોપ મેજ દ હા તો મે જુનાગઢ હે તમારો હા જુનાગઢમાં કઈ જગ્યાએ જુનાગઢમાં અખાડા હે ને આપણે જુના અખાડા આપણે ક્યાં ભેગા થયા

नहीं नहीं इधर नहीं तो नहीं आप हाँ लंबू बापू ने कुटिया ने हा में लंबू बापू ने कुटिया ने हा में हाँ मेरा धूना क्या लगता है दर बार से मेरा नया धूना लागे अखाड़ा ना बाजू में नाले के बाजू में हाँ अत्यार आश्रम न्या हाँ तमरु नाम बापू आखू मन नो कीधु મારુ નામ શમશાન ગીરી શમશાન ગીરી હવે બાપુ એમાં એવું હતું કે તમારી ભેગી છે એક દીકરી છે ને હા મંજુબેન મનોજભાઈ મકવાણા હા એ તમારી હારે છે હા એટલે એ એને ત્રણ ચાર દીકરા છે તો એ અત્યારે તમારી ભેગી છે તો તમે તો સાધુ ના વેશ મા બાઈ ને ભેગી રાખી એનું કારણ હુ છે અરે એ આમ નહી રાખા હુ એ અભી અભી મેને થોડી પેર થોડી દેર પેહલે ઇસકી મા કા આયા તો ફોન हाँ। तो मैं इन्हें की तू इसको मैं लेके नहीं आया इसको बीजा बाबा लेके गया अभी ये मेरे साथ में है कौन मंजू क्या थे? अभी हम जयपुर के पास में है हाँ, तो नहीं और कहाँ तो से दिल्ली से हम इधर आ रहे हैं जूनागढ़ એમની પર તો આ દીકરી ને એના ત્રણ ચાર દીકરા છે અને એ તો તમે બધાય ન ઓળખું હું બધાય ના ઓળખું એને મા ને ભાઈ ને બધા ના ઓળખું એમ નહિ તો આ છોકરી ને અત્યારે તમે ભેગા લેતા ગયા એને ત્રણ દીકરા ની એક દીકરી છે અરે તમે હું કહો હું નથી લઈ ગયા ઓલા બીજા માથ માં લઈ ગયા બીજા મથ માં લઈ ગયા હોય તો બીજા લઈ ગયા નામ બોલો જી એનું નામ નામું છે એને નામ નાજી એ તમે સાધુ ની પરંપરા ને ખોટ બિહારો છો તમે આખી સાધુ સમાજ ને ખોટ છે તમારા એક ના હિસાબે એટલે આપડે કોઈ દીકરીને ભેગી એની દીકરી આરે તમે લેતા ગયા છો अरे मैं क्या बोला मेरे को सब जानते हैं इसकी मां भी जाने भाई भी जाने बच्चे जाने भी जाने, बोले सब दो जाने। दो जाने। जे बोला नागा बनीन जे फोटा भेगी फेर वो तो ना बनी तुम फोटा पड़ो करो छो तो फेरवी साधु समाज ने कोट है अरे साधु का कोई नहीं होता साधु का क्या है साधु को कोई को रोटी नहीं खबर तो बाई भेगी रखी पड़े मैं तो पूरे गांव में देख लिया साधु को कोई रोटी न खबरावे तो बाई राखी पड़े

ये तो ये हमारे बाजू में बैठी है यहाँ ही है ये तो ये बात नहीं किसी से कर रही है बात करा वो तो करे ना बात करा वो जिन बात नो करे ने फोन दे रहे बोले फोड़ी ना के फोन ने कहा फोन ने फोड़ी ना के बोल बात नहीं करे इसके तो... माँ के हरे बात नहीं कर रही है छोकरा के हरे बात नहीं करे किसी के हारे ये वो तो मैं हूँ ये भी चॉकलेट आप ही की कोई बात नहीं कर दी हमारे हूँ खबर से એમ નહીં તમે તો ન્યા કને કાઈક તપ કરવા ગયા તા તપ માં તમે મેનકા ન ઉપાડી અરે તું ખોટી વાત મત કર હું આમાં ખાલી પૂછું છું બાપુ હું તમને નથી કેતો હા તો એ ખોટી વાતે પૂછે છે ખોટી વાત પૂછે પૂછને વાળી વાત પૂછે હું કામ ખોટી વાત કરે તો હું એમ કહું છું બાપુ આ દીકરી ની બેય માં દીકરી ને તમે લઈ ગયા તો બે ને અત્યારે હું બનાવશો તમે ફિર હું કહું કે હું નથી લઈ ગયો

હું નથી લઈ ગયા ઓલા હરિદ્વાર મહાત્મા હરિદ્વાર પણ એમ છે કે દીકરી ને શું કામ ગઈ તી વાત કરવાની ખબર દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ જા તો હવે વાત નહી કરે તો હું શું કરું વાત નો કરે એને ઘરે મૂક્યા બીજો એ નહીં આવે એને પકડીને કેમ લાવું હું તોડી લઈ ગયો ઓલા બીજા મહાત્મા લઈ પોલીસ ને જાણ કરો ક્યાં પોલીસ ને જાણ કરો કે આ છોકરી છે મારી ભેગી નો હાલે અમારી સાધુ ની પરંપરા ને ખોટ બે છે એવું તમને તમારી ઇજ્જત ની પડી હોય તો પોલીસ ને જાણ કરવી જોઈએ ને સો નંબર ઉપર ફોન કરો હા એ બરાબર વાત છે તેરી પણ મેં એસા નહી કર સકતા હું કેમ કે તમારે મો તમારા મોં જ શોખ કરવો છે એટલે તમે ક્યાંથી કરો નહીં નહીં એસા નહીં

આ ધંધો ખરાબ કર્યો છે તો કોણ બોલતા છે કે કોણ لگتا છે હું એનો બધેય લાગતો છું બધેય લાગતા હે ને તો तेरे को હાચના જોઈએ तेरी વાયડી હે ને तेरे को હાચના જોઈએ તો એમ નઈ તો ઈ સાધુને આ બધું ધ્યાન રાખવાનું હે આ તમારે ધ્યાન રાખવાનું તો બધી સંસારી બની તો પછી સંસારી બની જાવ ને તો આ સાધુ કોમરો હે રે યે બાબા કે ભેગા નઈ જાયગા કીધર જાયગા

ફોન ના ના ભલે સારું છે તમે કામ સારું કર્યું છે ને